હેલો બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં મોક્ષભાઈ આપણને વિવિધ રમકડાની ઓળખ કરાવશે.
છે.
મારું નામ રાવણો છે.
હા, હું આજે રમકડા દેખાડીશ.
આજે રમકડા દેખાડીશ.
આ શું છે? સ્ટારફિશ. આ શું છે?
બિગ
આ?
બતક.
બતક. આ?
બિલાડી.
બિલાડી. આ?
ઘોડો.
આ? કુકુ કેમ બોલે? કુકુ કેમ બોલે? હવ હવ કેમ બોલે? પછી આ? કુકડો.
કુકડો.
આ શું છે?
માછલી.
આ?
મગર.
પછી આ?
બિલાડી.
જેલીફિશ.
જેલીફિશ.
આ?
મિની.
મિની કેમ બોલે? મિની કેમ બોલે? આ?
બોટ.
આ શું છે?
બોટ.
કુકુ.
કુ.
આ? આ શું છે? સસલું શું ખાય? સસલું શું ખાય? સસલું શું ખાય? ગાજર.
ગાજર.
આ શું છે આ?
કોન.
કોન. પછી આ શું છે? કેન્ડી.
કેન્ડી.
પછી આ? ઢીંગલી.
જો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.